તો આપ જુઓ, ઠંડીના ચમકારા વચ્ચે પ્રદૂષણમાં પણ કેવી રીતે સતત વધારો થઈ રહ્યો છે. અલગ અલગ સિટીઝ, અલગ અલગ શહેરોના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. અમદાવાદની વાત હોય, સુરત, વડોદરા, રાજકોટ કે પછી ભરૂચની વાત પણ કેમ ના હોય, આપ જુઓ કેવી રીતે હવા પ્રદૂષિત થતાની સાથે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જો કે અહીં ચિંતાની વાત એ છે કે પ્રદૂષણનું સ્તર સતત વધી રહ્યું છે. તેની પાછળના કારણો ઘણા છે, જેમાંથી એક કારણ ઇથોપિયાનો જ્વાળામુખી પણ માનવામાં આવી રહ્યું છે. જો કે જે રીતે ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં અલગ અલગ ફેક્ટરીઝના કારણે જે પ્રદૂષણ ફેલાય છે તેના કારણે પણ પ્રદૂષણનું સ્તર વધી રહ્યું છે. સાથે સાથે શિયાળો આવતાની સાથે તાપણું કરવા માટે અથવા અન્ય કોઈ કારણથી જે પણ વસ્તુઓ બાળવામાં આવે છે તેના કારણે પણ પ્રદૂષણ સતત વધતું રહે છે.